મિત્રો, નવી વર્ધિત પેન્શન યોજના અંતર્ગત કર્મચારીના મૂળ પગાર અને મોંઘવારીના દસ ટકા ફાળા સામે સરકારશ્રી હવે દસ ટકાના બદલે ચૌદ ટકા ફાળો જમા કરાવશે. આ ઠરાવ આજ રોજ ઓગણત્રીસ બે ચોવીસના રોજ કરવામાં આવ્યો છે. ઠરાવની જોગવાઈઓ પણ સમજીએ. નવી વર્ધિત પેન્શન યોજના અંતર્ગત ફાળામાં ફેરફાર કરવા બાબત નાણાં વિભાગનો તારીખ ઓગણત્રીસ બે ચોવીસનો ઠરાવ. નાણાં વિભાગના ઓગણત્રીસ દસ બાવીસના ઠરાવથી એનપીએસમાં નીચે મુજબ ફાળો વધારવાનું નક્કી કરવામાં આવેલ હતું. મિત્રો, આવેલ હતું એમાં આજ રોજ મહત્વનો ફેરફાર કર્યો છે. જૂની જોગવાઈ શું હતી? કર્મચારી દસ ટકા કપાવે તો સરકાર દસ ટકા જમા કરાવે, કર્મચારી બાર ટકા કપાવે તો સરકાર બાર ટકા જમા કરાવે, કર્મચારી ચૌદ ટકા કપાવે તો સરકાર ચૌદ ટકા જમા કરાવે. એના બદલે હવે દસ ટકાની સામે ચૌદ ટકા સરકાર જમા કરાવશે. નાણાં વિભાગના ઓગણત્રીસ દસ બાવીસના ઠરાવથી નિયત થયેલ એનપીએસના ફાળાની કપાતમાં નાણાં વિભાગના તારીખ ઓગણત્રીસ બે ચોવીસના ઠરાવથી મહત્વનો ફેરફાર કરી અને હવે કર્મચારીના દસ ટકા સામે રાજ્ય સરકારના ચૌદ ટકા ફાળો જમા કરાવશે. ઉદાહરણથી સમજીએ, કર્મચારીનો મૂળ પગાર રૂપિયા પચાસ હજાર હોય તો તેના પર છેતાલીસ ટકા મોંઘવારી ગણતા તોતેર હજાર થાય. તોતેર હજારના દસ ટકા એટલે સાત હજાર ત્રણસો કપાત કર્મચારી કપાવે તો સરકારશ્રી તોતેર હજારના ચૌદ ટકા એટલે કે દસ હજાર બસો વીસ જમા કરાવશે. મિત્રો, તો અહીં કર્મચારીને સીધો તેત્રીસો રૂપિયા જેટલો વધારો મળી રહે છે. આ ફાળો માર્ચ ચોવીસના પગાર બિલથી એટલે કે માર્ચ પેઇડ ઇન એપ્રિલથી કાપવાનો રહેશે. મિત્રો, આપને એક વિનંતી છે કે મારા દ્વારા ગુજરાત મુલકી સેવા પથદર્શિકા, રજા અને ફરજ પર જોડાવાના સમય એ નિયમોની સરળ સમજૂતી સાથે ઉદાહરણો સહિત છેલ્લા સુધારાઓ સાથે બુક પ્રસિદ્ધ કરવામાં આવી છે. આપને આવશ્યકતા હોય તો મને WhatsApp number nine four two seven three double zero eight nine one પર મેસેજ કરશો તો હું આપને એની કિંમત, વિગતો અને કુરિયરથી મોકલી આપીશ.
આપ HARESH JOSHI trainer and motivational speaker subscribe કરો. આ ઉપરાંત તમને ધાર્મિક બાબતોમાં રસ હોય અને ખાસ કરીને ભગવદ્ ગીતા સમજવી હોય તો મારી એક બીજી યુટ્યુબ ચેનલ છે spiritual and motivation by HARESH JOSHI, એ પણ આપ સબસ્ક્રાઈબ કરો. આભાર.